નમસ્કાર મિત્રો, એલપીજી સિલિન્ડરના ગ્રાહકોએ મે સુધીમાં આ કામ પૂર્ણ કરવું પડશે, નહીં તો ગેસ કનેક્શન કાપી નાખવામાં આવશે. મિત્રો, આગળ વિગતવાર માહિતી જાણીએ. મિત્રો, આ દિવસોમાં ભારતમાં એલપીજી સિલિન્ડરની કિંમતો ઘણી ઓછી છે, જેના કારણે ગ્રાહકોના ચહેરા પર ઘણી ચમક જોવા મળી રહી છે. જો તમારા પરિવારના કોઈપણ વ્યક્તિ પાસે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર કનેક્શન છે, તો કેટલાક મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું પડશે. જો નવા નિયમોનું પાલન કરવામાં નહીં આવે તો ગ્રાહકોને તેનો લાભ મળી શકશે નહીં. જો મિત્રો, તમે એલપીજી સિલિન્ડર પર સબસિડીનો લાભ લેવા માંગો છો, તો સૌથી પહેલાં ગ્રાહક માટે ઈ કેવાયસી એટલે કે કનેક્શનનું વેરિફિકેશન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ બનાવવામાં આવ્યું છે. એલપીજી ગેસ સિલિન્ડર માટે ઈ કેવાયસી કેવી રીતે કરવું? ગેસ સિલિન્ડર ગ્રાહકોને ઈ કેવાયસી દ્વારા ઇલેક્ટ્રોનિક વેરિફિકેશન કન્ફર્મેશન મળે છે. તેના દ્વારા જરૂરી દસ્તાવેજો દ્વારા વ્યક્તિની પ્રામાણિકતાની ઓળખ કરવામાં આવે છે. આ સાથે ગ્રાહકો સરળતાથી સરકારી સેવાઓનો લાભ લઈ શકશે. આ કરવા માટે સૌપ્રથમ ગ્રાહકોએ ડિસ્ટ્રીબ્યુટર ઓફિસમાં જવું પડશે. અહીં આધાર કાર્ડનું વેરિફિકેશન કરાવવાનું રહેશે. આ પછી જ ગ્રાહકો ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટનો લાભ સરળતાથી મેળવી શકશે. કેવાયસી ફરજિયાત બનાવવા પાછળનું એકમાત્ર કારણ એ જ છે કે શું સેવા પ્રદાતા અજાણતા મની લોન્ડરિંગ, આતંકવાદી ભંડોળ વગેરે જેવી પ્રવૃત્તિઓમાં સામેલ છે કે નહીં. મિત્રો, આ હતી એલપીજી ગેસ સિલિન્ડર કેવાયસીની વિગતવાર માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.